પાટણથી સમાચાર. પાટણના વૃંદાવન બંગલોઝમાં વૃદ્ધની હત્યાનો પોલીસે ભેદ ઉકેલ્યો. વૃદ્ધની હત્યા અન્ય કોઈ નહીં પણ તેના જમાઈ યોગેશ મકવાણાએ જ કરી હોવાની જાણકારી પ્રાપ્ત થતા પોલીસે તેની ધરપકડ કરી છે. દેવ દૂર કરવા માટે યોગેશ મકવાણાએ પોતાના જ ફોઈ સાસુની હત્યાનો પ્લાન ઘડ્યો. બનાવના દિવસે આરોપી યોગેશ ગોદાવરીબેન પરમારના ઘરે પહોંચ્યો, જ્યાં તીક્ષ્ણ હથિયારના વાર કરી પહેલા તો હત્યા કરી, બાદમાં પાંચ લાખની કિંમતના દાગીના લૂંટી ફરાર થઈ ગયો. પોલીસે તપાસ હાથ ધરતા આરોપી જમાઈ યોગેશ મકવાણાની ધરપકડ કરી, સાથે સોની બજારમાં વેચેલા દાગીનાને રિકવર કર્યા.
તેને હત્યાના ઈરાદે જ પાટણ આવી અને તેને પાક્કી ખાતરી હતી, કેમ કે આ ફોઈ સાસુ થતા હતા અને સુખી અને સાધન સંપન્ન હતા, તેમના ઘરેથી રોકડ રકમ અને દાગીના મળી શકે તે ઈરાદે આવી વાતોમાં રાખી ગળું દબાવી વૃદ્ધા ગોદાવરીબેનની હત્યા કરી અને તેમને શરીરે પહેરેલ સોનાના દાગીના અને ઘરમાંથી અન્ય સોનાના દાગીના વગેરેની એણે લૂંટ પણ ચલાવી અને જેમાં એલસીબીની ટીમે રૂપિયા પાંચ લાખ ઉપરની રકમના સોનાના દાગીના વગેરે રિકવર કરી અને હાલમાં ગુનાની તપાસ ચાલુમાં છે.